અત્યારે જો યુરોપની અંદર આપણે અત્યારે અહીંયા આવ્યા છે તો એ લોકો ઓળખી ગયા છે. Thank you so much ભાઈ. તમે ગોંડલથી?
Thank you, thank you. Rinkal Sorathiya, આમ ગોંડલથી, પણ છેલ્લા ઓગણીસ વર્ષથી સિડની રહું.
હા, ઓકે,
કેવિન સોની, અમે સિડની પણ એમ બિલીમોરાથી. અને કમલેશભાઈને મળીને બહુ આનંદ થયો.
thank you thank Thank you thank you. Bus enjoy કરો બધા આજ ફેમિલી સાથે. આજે જમવામાં મસ્તીનું જોઈ લો, લગભગ ઘેવર છે, પછી ઘેવર ઢેબર, પછી રસગુલ્લા છે, એન્ડ પછી ભૂંગળા, ચટણી, ખમણ, ભાત, કઢી, પુલાવ. ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે અમે જે દુનિયામાં કદાચ કોઈ એવું નહીં બાકી હોય કે જેને ચોકલેટ ના ખાધી હોય, એની પ્રોડક્ટ યુઝ ના કરી હોય, જેનું નામ છે નેસ્લે. હવે નેસ્લેની ચોકલેટ્સ અહીંયા બહુ ફેમસ છે. ઇન્ડિયામાં જે ચોકલેટ બને છે અને એનું કન્ટેન્ટ અલગ હોય છે, એની અલગ હોય છે, એની કેમિકલ્સ ઘણી નથી યુઝ થતી, ત્યાં યુઝ થતી હોય છે, હવે ખબર નહીં, પણ ઇન્ડિયામાં અલગ બને છે. અહીંયા જે ચોકલેટ બને છે એ સ્પેશિયલ અલગ છે. તો હવે જાય છે મેગી, તો બધાએ ખાધી જ હશે નેસ્લેની. તો આપણા સુનિલભાઈ,
હા, આપણે પહોંચી ગયા નેસ્લે ફેક્ટરી, જે ત્રણસો વર્ષ જૂની ફેક્ટરી છે.
હા, ઓગણીસો
આ લિસ્ટેડ કંપની છે.
હમ
એની એક ચોકલેટ છે લિંકન.
લિંકન,
હા, એનું એક અહીંયા લિસ્ટેડ શેર છે અને એક એક શેરનો ભાવ દસ લાખ રૂપિયા છે અહીંયા.
બસ લઈ લો, બેડો પાર થઈ જાય ને.
બસ લઈ લે તો બેડો પાર થઈ જાય.
અને મસ્ત એ લોકો જોવા માટે બધું રાખ્યું છે કે તમે એન્જોય કરો, જુઓ. આ જોઈ લે, ઓગણીસો સાલની અંદર હવે ફોટો પાડીને રાખ્યો હતો. અને ભાઈ આ હા હા, સુપર એનર્જી આવી જાય અહીંયા આવી જાવ ને તમે.
જગ્યાની વાઇબ્સ તો જો કેટલી
રોજ આટલું ચાલવાનું હોય તો થાક નથી લાગતો. આ નેસ્લે જોઈ લો, આપણે અંદર બતાવશે ચોકલેટની કેવી રીતના થાય છે, શું છે. આ જોઈ લો, ઘણી ચોકલેટ તો ક્યાંક ક્યાંક મળતી હોય છે. હા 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 ભાઈ, આપણા ફોલોવર્સ તો બધે જ મળી જાય. ભાઈ, તમારું નામ થોડું કહી દેજો.
ઉમંગ પટેલ, ગાંધીનગર.
ઉમંગભાઈ, કેવું લાગે છે એમ કયો?
જોરદાર, બહુ મજા આવે એવું.
આ મજા જ આવતી હશે ને?
હા,
અને ગાંધીનગરમાં ઉમંગભાઈ ડંકો વગાડે છે, એમની રેસ્ટોરન્ટ જોરદાર, જબરજસ્ત મજા આવે એવી જગ્યા છે. ભાઈ, રેસ્ટોરન્ટ નામે કહી દો આપણે.
કુચીના રેસ્ટોરન્ટ, પીડીપીયુ ચોકડી ઉપર છે.
હા, અને એમનો વિડીયો આપણે બે વિડીયો બનાવ્યા છે, ધૂમ ચાલ્યો છે. અને ગાંધીનગર અત્યારે પૂરા ડેવલપમાં છે. જેને ઇન્વેસ્ટ કરો તો ક્યાં કરે ભાઈ? અત્યારે ગુજરાતમાં ઇન્વેસ્ટ કરવું હોય રીઝન
ગાંધીનગર, ગાંધીનગર.
ઇન્વેસ્ટમેન્ટનું શું છે કે આઉટ સ્ટેટ્સથી જેટલા બી નવા આવે છે એ બધા ગાંધીનગરમાં વસવા આવે છે, એના કારણે
હા, અને એ ફ્યુચર બહુ સારું રહેશે.
બહુ સારું છે. ગિફ્ટ સિટી છે, બહુ બધી સારી સારી જગ્યાઓ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે, રોડ રસ્તા ગાંધીનગરના બહુ સારા છે, એના કારણે.
કંઈક આઉટ ઓફ કન્ટ્રી ટાઈપ બધું ડેવલપ કર્યું છે ને, બહુ જબરજસ્ત.
હા,
એટલે thank you so much. હવે આજે તમે કેટલા દિવસ અહીંયા આવ્યા?
મારે દસ દિવસ થયા.
અચ્છા, ફેમિલી સાથે બધા આવ્યા?
ફેમિલી સાથે.
ઓકે, કરો, એન્જોય કરો. Thank you. અંદર આવતા પહેલાં એક સાંભળવાનું આપી દીધું કે તમને જો કદાચ ન સમજાય તો કહી દે ગાઈડલાઈન માટે. પહેલાં અહીંયા મોબાઈલમાં સંભળાવી દીધું, હવે અંદર લઈ જશે.
Jealous brother, the magician Tezcatlipoca.
અંદર એક મ્યુઝિયમ બનાવ્યું છે, એમાં cocoa tree લગાડેલા છે કે અમારું fresh cocoa tree
Workers ground, pressed, and conched, and new machinery was soon purchased.
બનાવવાની પહેલાં સફર પણ એમાં દેખાડે કે ઓલી ટ્રેન કે જેમાં આપણે બેઠા હતા. સૌથી વધારે દૂધ આ લોકો કલેક્ટ કરી લે અને એમાં ચોકલેટ, ડાર્ક ચોકલેટ વધારે બનાવે અને વ્હાઈટ ચોકલેટ ઓછી. આના બી જે પ્રોસેસ કરે, બધા ડિફરન્ટ ટાઈપના ચોકલેટની પ્રોસેસ થશે એ બતાવે છે. ગોળ ગોળ રાઉન્ડ ફરીને પછી આખી ચોકલેટ લેયર થશે.
Gotcha. Oh yeah, yeah, okay.
અહીંથી આવી રીતના પ્રોસેસ થઈને બને. જો, કમ્પ્લીટ થઈ ગઈ ચોકલેટ. એની પર બધા પાછું ચોકલેટનું રેપિંગ કરે છે અને પછી ચોકલેટ કમ્પ્લીટ તૈયાર થાય છે એન્ડ પેકેજિંગમાં મોકલવામાં આવે. ત્યાંથી પેકેજિંગમાં મોકલશે. એક એક રોબોટ દ્વારા, કોઈ માણસ આમાં છે નહીં. છે બધું જ ઓટોમેટિક. અહીંયાથી કમ્પ્લીટ થાય પછી અલગ અલગ રેપરમાં પેક થઈ જાય.
અને આનો આ ટેસ્ટિંગ માટે જ હશે. આમાં ઇન્ગ્રીડિયન્ટ્સ પણ લખ્યા છે. ચોકલેટની પ્રોસેસ બતાવે છે. જેટલી ચોકલેટને તમે પેલી કરો ને એટલી ચોકલેટ બહુ જ સ્મૂથ અને કંઈક અલગ ટેસ્ટ આવે છે. ટેસ્ટિંગ માટે રાખેલી છે ચોકલેટ્સ બધી. જોઈ લો, આ છે ચોકલેટ. હમ જોરદાર. આ બધી મસ્ત મસ્ત ડ્રાયફ્રૂટ વાળી ચોકલેટ છે, બહુ મસ્ત. કે કઈ કઈ વસ્તુ નાખવાથી કઈ ચોકલેટ બનશે. ચોકલેટ બનાવવાની રેસીપી પણ બતાવે છે. આજે કોબીનો સંભારો, પછી ચોળા, અથાણું, સલાડ, ભજીયા, દાળ ભાત. આપણું જમવાનું રેડી છે અને જમી લઈશું. આ છે નેશનલ બેંક, જોઈ લો. બેંક છે આવડી, પણ આખા દુનિયામાં ડંકો વગાડે છે. મને એવું હતું કે સ્વિસ બેંક બહુ મોટી હશે, આવડી મોટી તો હોવી જોઈએ, પણ સાહેબ તમને સ્વિસ બેંકનું બેંક બતાવીશું તમને જાણીને નવાઈ લાગશે કે સાહેબ આટલી જ બેંક છે. પણ સાહેબ આખા ઇન્ડિયાને ગાંડું કર્યું હતું કે અહીંયા બધાના બે નંબરના રૂપિયા અહીંયા છે, અહીંયા છે, જો અને છે એ ખરા, પણ ડિક્લેર અમુકના થયા હતા, અમુકના નથી થયા. અને આ બેંકે એવું કીધું કે ભાઈ જૂના અમે ડિક્લેર નહીં કરીએ, નવા જે કંઈ કરશું હવે એ કરશું. અને આ છે પાર્લામેન્ટ. બહુ મસ્ત નજારો છે, જોરદાર. અને પાછળ જે છ કિલોમીટરની આખી જે સ્ટ્રીટ માર્કેટ છે, લોકો અહીંયા પણ રીલ બનાવે, એવું નથી, અહીંયા રીલ બનાવે. એટલે આ એક જગ્યા ઉપર લોકો આવે ખાસ. બહુ મસ્ત નજારો છે. બિલ્ડિંગો બધી સેમ ટુ સેમ એક જેવી, જે તમે પેરિસમાં જોઈ હતી એ પ્રકારની, પણ થોડીક ડિફરન્ટ છે. અહીંયાની ન્યૂ છે, પાછળ એકદમ ન્યૂ પણ છે, આ ઓલ્ડિસ છે બધું.
ચલો ભાઈ, આ છે આમની ઘડિયાળ. અને આપણા ઇન્ડિયાની અંદર પણ જે પ્રમાણે રાશિ પ્રમાણે નામ હોય કે એ પણ પહેલાં અહીંયા આ લોકો ફોલો કરતા હતા. પછી આપણે ચંદ્રગ્રહણ, સૂર્યગ્રહણ એને પણ એ લોકો ફોલો કરતા હતા. એટલે આપણી સંસ્કૃતિ પણ બહુ જૂની છે અને આમની પણ સેમ છે જો. અને બહુ જ મોટી આખી માર્કેટ છે અને બધું ઓલ્ડ શોપ છે. અહીંયા બધી બ્રાન્ડેડ શોપ તમને અહીં મળી જાય, તમારે જે ખરીદી કરવી હોય. આ આઇન્સ્ટાઈનનું હાઉસ છે. કોમેન્ટ કરજો કે આઇન્સ્ટાઈને શું શોધ કરી હતી, એને એવું શું કર્યું હતું. એનો ઉપર ઘર છે. લોકો અહીંયા ખુરશીમાં બેસીને ફોટો પણ પાડે. અને એને શું શોધન કર્યું છે ખબર નથી, પણ જે આઇન્સ્ટાઈન છે દિમાગવાળા, કોમેન્ટ કરજો કે એને શું સંશોધન કર્યું હતું આ ભાઈએ. અને અત્યારે હું અહીંયા છું તો તમને કહી દઉં કે અહીંયા થોડી થોડી તમને નોલેજ આપું. આખું માર્કેટ છે અને આખું ફ્લેગ સ્ટ્રીટ પણ કહે છે. અને અહીંયા સાતસો ફુવારા છે પાણીના, જેમ કે ફાઉન્ટેન, સાતસો ફુવારા, વિચાર કરો. હા, જો મસ્ત જે બરફનું પાણી ઓગળી જાય ને તો આખા સ્વિટ્ઝરલેન્ડથી માંડીને યુરોપમાં પણ આ પાણી યુઝ કરવામાં આવે છે. એટલે જ્યારે હું ફર્સ્ટ ટાઈમ પેરિસમાં ગયો ને ત્યારે બધા લોકો એ પાણી જે નળનું પીતા હતા ને, પછી ખબર પડી કે નળનું પાણી આ લોકો આ પાણી પીતા હતા. એટલે આ પાણી તો હવે પછી ખબર પડી કે આ પાણી તો ચોખ્ખું જ હોય ને ભાઈ, બરફનું ઓગળે એટલે મીઠું જ પાણી હોય અને ચોખ્ખું. અત્યારે જો યુરોપની અંદર આપણે અત્યારે અહીંયા આવ્યા છે તો એ લોકો ઓળખી ગયા છે. Thank you so much ભાઈ. તમે
રિંકલ સોરઠ
Thank you, thank you.
ગોંડલથી?
રિંકલ સોરઠિયા, આમ ગોંડલથી, પણ છેલ્લા ઓગણીસ વર્ષથી સિડની રહું.
હા, ઓકે,
હા, કેવિન સોની, અમે સિડની પણ એમ બિલીમોરાથી. અને કમલેશભાઈને મળીને બહુ આનંદ થયો.
thank you thank thank you thank you. Bus enjoy કરો બધા.
હા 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 હા
આજ ફેમિલી સાથે આવ્યો ને બધા?
યસ યસ, બધા ફેમિલી સાથે.
હા હા ઓકે,
ઓકે, ચલો બાય
ચાલો મળીએ, આવજો.
આવજો, મળીએ મળીએ, આવજો.
bye bye, thank you ભાઈ. સુનિલભાઈ, ક્યાં કહેના ચાહતે હો?
હા, બહુ મજા આવી ગઈ તમારી જોડે ફરવાની.
એમ ને લોકો યાર મળી જાય યાર, ત્યારે આમ ખૂબ આમ આનંદ થઈ જાય યા ઇન્ડિયન મળી જાય.
હા, આપણા ઇન્ડિયન મળી જાય એટલે આપણે મજા આવી જાય.
અને
અને એ બી એ બી સ્વિટ્ઝરલેન્ડમાં, બર્નમાં, કેપિટલ ઓફ Switzerland.
હા, બંધ અહીંયા બહુ બધા આ વખતે મેળા છે. આપણે આજની ટૂરમાં ઘણા બધા મેળા આપણા.
બહુ જણ મળ્યા આપણે, અને તમારા ફોલોઅર તો કેટલા બધા મળ્યા તમને, કેટલા જણ, તમે સેલિબ્રિટી થઈ ગયા હવે.
યસ, નહીં નહીં, બધાનો પ્રેમ છે ને.
શકો. બસ અહીંયા સુધી પણ આવે છે મેઇન સિટી સેન્ટરમાં.
બહુ જ મસ્ત જગ્યા છે, જોરદાર જગ્યા છે. પાછળ અંધારું પણ છે અને નદી કિનારે મસ્ત એનું. આય હાય, નેચરલ બ્યુટી જોતી હોય તો બહુ મજા આવશે. ફરતા ફરતા અમે પહોંચી ગયા છે સીધા હોટલે. બહુ જ મસ્ત, બ્યુટીફુલ. હા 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 મસ્ત હોટલ. તમને છે ને એસી નહીં મળે અને તમારે ખરેખર અહીંયા ચાલુ છે. આપણે ક્લોઝ કરી દઈએ પહેલાં તો. અને આ છે કિંગ બેડ. આ લોકો કોફીમાં શું આપ્યું? કોફી, આ વાહ, ગોલ્ડન કોફી. બે કોફી આપી છે અને પીવાની કોફી બનાવવાની જ લાગે છે. યા, ખબર નથી, હવે જોઈ ત્યારે ખબર પડશે શું છે અને નથી. ભાઈ, આ લોકો એસી, પંખો એવું ના હોય કે, કારણ કે ઓલરેડી કુલ હોય, ઠંડુ હોય વાતાવરણ. અને આજે સાંજે અમે મસ્તીનું બધા જમવાના, પછી આજે તો ગરબા રમવાના છે, તો ખાસ એ જોવાની મજા આવશે આજે. આજે જમવામાં મસ્તીનું જોઈ લો, લગભગ ઘેવર છે, પછી ઘેવર ઢેબર, પછી રસગુલ્લા છે, એન્ડ પછી ભૂંગળા, ચટણી, ખમણ, ભાત, કઢી, પુલાવ એન્ડ લગભગ દહીંથી ખારી એન્ડ આ શાક છે અને સૂકી ભાજી, જે મેથીની ભાજી, પછી આ બાજુ સલાડ. જ્યારે તમે આઉટ ઓફ કન્ટ્રીમાં તમને આવું બધું મળી જાય તો કેવી મજા આવે. હજુ પણ તમને કહું કે ઘણા લોકોનો મેસેજ આવે કે કમલેશભાઈ, તમે ત્યાં આવું કેમ ખાઓ છો? ભાઈ, ટૂરમાં તમે નીકળો ને ભાઈ, અને તમને આવું બધું ખાવા મળી જાય ને તો લકી કહેવાઓ તમે. અને સાચું કહું ને તો અહીંયાના જે મહારાજ જે જમવાનું બનાવે, જે અરેન્જમેન્ટ કરે, દિલથી બહુ જ મસ્ત. રોજ અલગ અલગ ખાવાનું. આજે તો ત્રણ શાક, એક પનીરનું, મગનું, પછી મેથી ભાજી, કઢી, પુલાવ. કેવી મજા આવે ભાઈ, ગ્રુપમાં જમવાની મજા કેવી આવે?
બહુ મસ્ત છે જમવાનું.
હમ
આવું તો અમારા અમેરિકામાં નહીં મળતું.
સુનિલભાઈ,
હા, બસ જમવાની બહુ મજા આવે છે.
એમ ને
આપણે એવું લાગે છે યુરોપમાં જ નથી.
યુરોપમાં જ નથી, પણ ઘણાની કોમેન્ટ આવે સુનિલભાઈ કે તમે ત્યાં ગુજરાતી કેમ ખાઓ છો, એનું શું કહેશો?
હા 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 ભાઈ, અમે પ્યોર વેજ છે અને અમે આ એગ વાળું ખાતા જ નથી, તો શું કરીએ? અમારી ઓપ્શન જ નથી અમારી પાસે. અને આ ફૂડ બહુ ટોપ છે, એવું લાગે સાસુજીમાં ખાઈએ છે.
સાસુજી મગઈ છે. રિયલમાં આ જે ફૂડના ખાવાના શોખીન હોય ને એ લોકો માટે તો ખરેખર કહું છું કે તમે ગ્રુપમાં જ કરાવવું જોઈએ, જેથી કરીને તમને સારું ખાવાનું મળે. હમ. અને આજે હોલમાર્કનું પણ ગ્રુપ અહીંયા છે અને અમારી સાથે પણ ગ્રુપ છે, તો એ હોલમાર્કના પણ છે. અને આજે તો ગરબા પણ રમવાના છે, એટલે અ, બે ગ્રુપ ભેગા થયા છે હોલમાર્કના. એટલે આજે ગરબા રમશે, ફૂલ મજા આવશે તમને. આ જગ્યા જેવી છે, ફૂલ એન્જોય. કાલે ક્યાં જવાના છે કાલનો વીડિયો તમે જોજો. આજે વીડિયો પૂરો કરી મળીશ પાછા નવા વીડિયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગેની મળ્યા મેકરણ તે દિયા ધરતી તતી હરિમ દર્શો. જય માતાજી. કાલ નવો વીડિયો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આજનો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું શું બોલે કઈ ગયો તો
જય માતાજી, જય સ્વામિનારાયણ.
જોરદાર ખાવા.